નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. દોસ્તો, ગઈ તારીખ 17/12/2024ના રોજ અળવ પ્રાથમિક શાળા, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ, ત્યાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એવું લોકોમાં જાહેર થતાં અને ત્યાંના જાગૃત લોકો આ સ્કૂલમાં ચેકિંગ કરતા ખરેખર ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય એવું સામે આવ્યું હતું અને એ લોકોએ આ મધ્યાહન ભોજનમાં જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એ બાબત માલ સામાન ભરી રિક્ષા જતી હતી, એ રિક્ષા પણ પકડી હતી અને પછી રિક્ષા જવા દીધી. પરંતુ આ જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એ ખરેખર દુઃખદ બાબત છે. બાળકો, નાના નાના બાળકોના મોઢામાંથી જે લઈ અને ઘેર લઈ જાય છે તે દુઃખદ બાબત છે તેવું ત્યાંના સ્થાનિક લોકોનું કહેવું છે અને એ બાબત શિક્ષકો પણ રદિયો આપવા તૈયાર છે અને તેઓએ પણ રદિયો આપ્યો છે કે આવું થઈ રહ્યું છે એ પણ કહી રહ્યા છે. આ બાબત જો સાચું હોય તો દુઃખદ બાબત કહેવાય, કારણ કે નાના નાના બાળકોના મોઢામાંથી લઈ અને ખેંચી લેવું અને પોતાના ઘરે લઈ જવું અને વેચી નાખવું, આ ધંધો વ્યાજબી નથી એવું ત્યાંના સ્થાનિક લોકો પણ કહી રહ્યા છે અને શિક્ષકો પણ આ વાતમાં સૂર પુરાવી રહ્યા છે કે હા, આવું થઈ રહ્યું છે. તો ખરેખર આ બાબતે સરકારે યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ. આ બાબતે જે લોકો જેને આ કામ સોંપ્યું છે એની ઉપર કાયદેસરના પગલાં લેવા જોઈએ. Reporter Imran Kalgathara, Botad Dastak news, LD Makwana, Botad.
કેટલા છોકરા છે, તમે તમ તાર કરો નકા હું ઠેઠ ગાંધીનગર સુધી આ મેટલ પહોંચાડીશ અને આચાર્યને વાત કરાવો કે આ વાત થઈ હતી દરબારે વર્ષ પહેલા.
કેટલા છોકરા જમે છે? આચાર્યને.
આ બનાવ બન્યો હતો.
વર્ષ પહેલા એમણે કીધું હતું કે આ મેટર બની છે. મેં કીધું પકડાણું હોય તેમાં આગળ જાણ કરો અને કાયદેસરની કાર્યવાહી કરો. એમાં હા, પકડાણું તો કાયદેસરની કાર્યવાહી કરો.
પકડાણું હોય નહીં, પકડાણું તું. એક જવાઈ દો એમ.
હું તમારી જોડે છું તમ તાર, બરોબર?
અને
બાળકના હિતમાં જે નિર્ણય થાય એમાં અમે તમારી જોડે છે. ગામ
અત્યારે એને શું કીધું?
અત્યારે એ શું બોલ્યા હામાં?
હા, અત્યારે શું બોલે?
બોલો બોલો.
અત્યારે એમણે કીધું કે ત્રણ તો ભરી છે અને સાહેબો પાંચ સાહેબો હતા સાક્ષીમાં હારે, અને તોય કીધું તું ભરવાની છે.
ત્રણ સાહેબો હતા શિક્ષણ આચાર્ય હતા, અત્યારે એને શું કીધું?
હા, તમે કીધું એ જ કીધું.
હું કીધું પણ બોલો.
બરોબર.
હજી ભરવાની છે.
હા
હા, બરાબર. મારું નામ પ્રતાપભાઈ જરુભાઈ ચાવડા, ગામ અળવ.
આ સ્કૂલમાં શું બનાવ બન્યો?
આ કુલમાં મધ્ય ભોજનનો માલ જીવણભાઈ 3 થી 4 રિક્ષા મેં 15 દિવસમાં પકડી. બરાબર. એમાં મારી બાજુમાં આચાર્ય બાજુમાં જ ઊભા છે. એમને અમે આજથી એક વર્ષ પહેલા વાત કરી હતા કે જે કાંઈ થયું એ દરબાર એક ફેરું જવા દો. મેં જવા દીધો. પછી 15 દિવસમાં મેં બીજી 3 રિક્ષા પકડી. એમાં અત્યારે એને એમ કીધું કે હજી હું ભરીશ, અને આ બાજુમાં ઊભા સાક્ષી. અત્યારે મને 5000 રૂપિયા આપ્યા અને મારી બાજુમાં અમારો પરવીન ઊભો, એને મને બહાર નીકળે એમ કીધું 1 લાખ રૂપિયા આપો કે દરબાર આ મેટલ રહેવા દો, વાત કરો.
અને એમને જીવણભાઈ એમ બોલ્યા કે હું તમને લાખ રૂપિયા આપી દઉં કે પતાવરાયો 5000 તો આપે કે મારે નથી જોતો કે રાખો. તો એ ભાઈ ફોલ્ટમાં છે તો જ પૈસા આપતા હોય ને કે એમના
Incoming call from Manjibhai Karyani identified by
વર્ષ પહેલા
છોકરાને ખાવા કમ્પ્લીટ મળે.